પંજાબી સાક ને નાન ને એવું જ માંગ્યું મારે ઢોસા ખાવા તમને મત ખબર મારી ફેવરિટ છે સાતી રાખ આ ખાઈ લે પછી મગાવશું એક આરે વરી ઓર્ડર તો ખૂટેની મોટે ઉપાડે દર વખતે મગવી લે ક્યું છે સોનલ એક છોલે છે પનીર કરાઈ છે ને તુફાની છે ઠીક હાલો બટકુ બટકુ ખાઈ લે પછી ઢોસા ઓ એ ઓન આવ્યો કાગળ લઈને મગાવી લે અને પાહ હાલો એને વેઈટર કહેવાય મુંગીની રે ને પણ ઈ વેખલીનો દાંત તો જો કાઢે એક ઢોસાની પ્લેટ લેતા આવજો ઓકે એમ નઈ હું શું કહું તો હારી છે પણ કોઈ માણા કા ના દેખાય કે જડતું ને આપણે જેમ ની રેના મારા છે તો કહે કે બાઈ તો જો જીબડી રાખતી પણ ઢોસા ના આવતા વાત તો કરવી ને મારા કાઈક એ આ ઢોસા થેન્ક યુ હવે ખાવા મે ઢોસા ક્યાર ની કેતી હતી ને હા આ તો ખાઈ પણ તમે આ હાડા લે તી બીજા કી ખાવા

હાલો વાર લાગશે તાલો કે અંતાક્ષરી રમીએ એમાં ફૂટ ફૂટ ના ડોરા હું કાઢો છો આજે રવિ વાર છે હાલો છે ઉપર મારે ગીત ગાવાનું છેલ્લેડા હો છેલ્લેડા માખણ ના મેલડા આયા તો આવી ગયો મટકા ઢોસા હે થેન્ક યુ ઓહો ઢોસા એમ છે ઓ બાકી પણ મન ખાતા ન થાવર તો કેમ ખવાયા હાલો ઉપર થી તોડી તોડી ને ને સટણી માં ને ખાઈ લે પણ આ ચીઝ ટોયટુ મટુકી માં ઉખેડી ખાઈ લો તને મજા આવે એમ ખાને બાપા આતી ખાય જ લઉં ને ચીઝ થોડું જા દેવે મફત થોડું થાય કેટલો મુખ હોય છે આ જોસો કા આ તો થારી બારી બધી સાટી જાવું ચીઝ ફરતી કર સોયટુ મટુકી માં ખાઈ જવાય મફત થોડું આવ્યું હા ભાઈ ના હારા રૂપિયા લઈ લે વધુ મસ્તી ને છે નહીં હા મસ્તી ને છે યમ ગઈ હું તો હવે નથી ને કઈ મગાવું તો બોલો હાલો ના ના સર હવે ઓર્ડર છે ના ના બિલ લાવા દેજો એ લીજીએ આ ગઢડીનો બાવા ઇન્દીન બાવા ગુજરાતી છે ઘડી કોલ બોલે ઘડી કોલ બોલે